નવરાત્રિ પર્વને લઈ ખેલૈયાઓમાં ખૂબ જ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે, ત્યારે આ નવરાત્રિ પર્વમાં રાત્રિ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સુરત સિવિલ હોસ્પિટલનું તંત્ર સજ્જ થઈ ગયું છે. સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં રાત્રે ટીમ તૈનાત કરવામાં આવી છે. આગ, રોડ અકસ્માત કે ગરબા રમતી વખતે કોઈ ખેલૈયાઓ ઢળી પડે તો તાત્કાલિક સારવારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. તહેવારના સમયે આગ, અકસ્માત કે અન્ય ઘટનાઓના કેસમાં વધારો આવતો હોય છે, ત્યારે હાલ નવરાત્રિ પર્વની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે રાત્રિના સમયે આવી ઘટનાઓમાં વધારો થવાની શક્યતાઓ રહેલી છે. જેથી તમામ પ્રકારની ઘટનાઓને પહોંચી વળવા માટે સુરત સિવિલ હોસ્પિટલના તંત્ર દ્વારા તૈયારીઓ કરી દેવામાં આવી છે. જેમાં નવરાત્રિ દરમિયાન કોઈપણ પ્રકારની ઘટના બને, જેમ કે આગ, રોડ અકસ્માત તેમજ ગરબા રમતી વખતે ઢળી પડતા ખેલૈયાઓ માટે સિવિલ હોસ્પિટલમાં વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. તમામ અનિચ્છનીય ઘટના બને તો તેને પહોંચી વળવા માટે સુરત સિવિલ હોસ્પિટલનું તંત્ર સજ્જ છે. આ અંગે ડોક્ટર લક્ષ્મણ ટિહિલિયાએ જણાવ્યું હતું કે હાલ નવરાત્રિનો પર્વ ચાલી રહ્યો છે, ત્યારે તમામ મેડિકલ ઓફિસરો અને જે તે વિભાગના એચઓડીઓને પગ ખડે પગે રહેવા માટે સૂચનાઓ આપી દેવામાં આવી છે. જે પણ પ્રકારની ઇમરજન્સી હોય તે પ્રકારના વિભાગ સાથે સંકલનમાં રહી ઝડપથી સારવાર કરવા માટે સૂચના આપી દેવામાં આવી છે.
સુરત સિવિલ દ્વારા શું તૈયારીઓ કરી દેવામાં આવી છે?
સુરત સિવિલ હોસ્પિટલમાં આમ તો ટ્વેન્ટી ફોર બાય સેવન બધી જ જાતની ઇમરજન્સીઓને મેનેજ કરવા માટે સંપૂર્ણ સુવિધાઓ છે અને એમાં ખાસ કરીને, વિશેષ કરીને અત્યારે જે નવરાત્રિનો પર્વ આજથી ચાલુ થયું છે, એના માટે પણ નવરાત્રિને લાગતા વળગતા જેટલે પણ કોઈ પણ કોઈ પણ જાતની ઇમરજન્સી હોય, ટ્વેન્ટી ફોર બાય સેવન અહીંયા બધી જ સુવિધાઓ ઉપલબ્ધ છે. જે કેઝ્યુઅલ્ટી ઇન્ચાર્જ મેડિકલ ઓફિસરો છે, એમને પણ સૂચના આપવામાં આવી છે કે નવરાત્રિને લાગતા વળગતા કોઈ પણ ઇમરજન્સી હોય, વિવિધ વિભાગોના ડૉક્ટરો સાથે સંકલનમાં રહીને વ્યવસ્થિત રીતે એની સારવાર અપાવવાની છે. અને જો ભગવાન ન કરે કોઈ એવી અનિચ્છનીય ઘટના બને છે, તો એના માટે પણ સ્ટાફ વધારી શકાય તાત્કાલિક રીતે અને ડૉક્ટરો, નર્સિંગ સ્ટાફ તાત્કાલિક રીતે બોલાવીને સંપૂર્ણ રીતે એ જે વધારાનું પણ ઇમરજન્સી આવી જાય તો એને પણ ટેકલ કરી શકાય એવી પૂર્ણ રીતે તૈયારીઓ છે.
Report S twenty four news, Surat.